એક માતા ક્યારેય દીકરાનું બુરું ના ઈચ્છે. આમ છતાં એક માતા જ્યારે તેના જેલ તોડીને નાસી ગયેલા દીકરાને પોલીસ સમક્ષ પાછો રજૂ કરે તો? આ વાત છે અમદાવાદની. કંઈક આવું જ બન્યું છે એક કેદી સાથે, જે અમદાવાદની સાબરમતી જેલમાંથી ફરાર થઈ ગયો હતો.
પ્રવીણની માતા આશા બહેને જ એમ કહીએ કે પોલીસ અને સાબરમતી જેલની આબરૂને વધુ દાગદાર બનતા બચાવી છે. સૌથી સુરક્ષિત ગણાતી સાબરમતી જેલની અઢારથી વીસ ફૂટ ઊંચી દિવાલને કૂદીને નાસી જનાર કાચા કામના કેદી પ્રવીણને પોલીસ બાદમાં શોધવા માટે હવાતિયા મારી રહી હતી, ત્યારે મંગળવારની મધરાત્રે પ્રવીણની માતા જ પ્રવીણને રિક્ષામાં બેસાડીને ક્રાઇમ બ્રાન્ચ લઈ આવી અને પ્રવીણને પોલીસ સમક્ષ રજૂ કર્યો અને પોલીસે ત્યારબાદ તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
કે હું પણ પ્રયત્ન કરીશ, એણે કાયદો કાયદાને માન આપવું જોઈએ. એટલે એના મધરે જ એને કહ્યું કે તું કોઈ પણ સંજોગોમાં પોલીસમાં રજૂ થઈ ગયા, અલ્ટિમેટલી પોલીસ તને શોધી કાઢશે, એના કરતાં તું જાતે રજૂ થઈ ગયા તો વધારે સારું. એટલે એ પોતે એના મધર પાસે આવ્યો અને એના મધર મારફતે જ એ રજૂ થયો છે. એના મધર અહીંયા પણ ગઈકાલે રાત્રે આવેલા હતા અને આરોપી રજૂ થયો.
પ્રવીણની માતા આશા સાથે પ્રવીણની લિવ ઇન પાર્ટનર અને કહેવાતી પત્ની અંજલિ પણ સાથે આવી હતી અને પ્રવીણને પોલીસ સમક્ષ રજૂ કર્યો હતો. હવે સવાલ એ ઊભો થાય કે આખરે પ્રવીણ જેલની દિવાલ કૂદીને નાસી ગયો હતો તો શા માટે નાસી ગયો હતો? તો વાત એવી સામે આવી રહી છે કે પરિવારને પૈસામાં મદદરૂપ થઈ શકાય તે માટે જેલની બહાર આવીને જુગાર રમીને રૂપિયા બનાવવા માટે પ્રવીણ જેલમાંથી નાસી ગયો હતો. પોલીસના કહેવા મુજબ પ્રવીણ જુગારનો અઠંગ ખેલાડી છે અને જુગાર રમવા માટે આ દિવાલ કૂદીને નાસી જવાનો તેણે પ્લાન તૈયાર કર્યો હતો.
આપણે હાજર થઈ જવાનું અને આપણે સાહેબ આવું કર્યું છે, આ સારું નહીં કહેવાતું અને આપણે હાજર થઈ જવાનું. આવું તે કેમ કર્યું બેટા? તો તો મને મગજ, મારી મમ્મી, મારું મગજ જ કામ નહીં કરતું, મને શું થઈ ગયું?
પ્રવીણ જેલની બહાર કૂદીને એક રિક્ષામાં બેસીને તેની કહેવાતી પત્ની પાસે ગયો હતો, જ્યાંથી પંદરસો રૂપિયા લઈને તે કલોલ તેના મિત્ર ચેતન ગઢવી પાસે ગયો હતો, જે બાદ બે દિવસ સુધી ખુલ્લા ખેતરમાં રહ્યો હતો અને ત્યારબાદ તેની માતા સાથે ફોન પર સંપર્ક કર્યા બાદ તેની માતાએ સમજાવતા તે માતાને મળ્યો હતો અને તેની માતા જ તેને ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈને આવી હતી. કેમેરામેન જીતુ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.
તો જેલ તોડીને દિવાલ કૂદી નાસી ગયેલો પ્રવીણ ફરી પાછો પોલીસ પકડમાં આવી ગયો છે, પરંતુ જે રીતે તે દિવાલ કૂદી નાસી ગયો હતો તેનો પોલીસે કરેલો ખુલાસો ગળે ઉતરે કે કેમ તે પણ મોટો સવાલ છે.
સાબરમતી જેલ, જેલની વીસ ફૂટ જેટલી ઊંચી દિવાલ, દિવાલ પર વીજ કરંટ સાથેના લોખંડના તાર, આમ છતાં કેવી રીતે કૂદી ગયો વીસ વર્ષનો લબર મૂછિયો પ્રવીણ? આ સવાલના તર્ક વિતર્ક બાદ અંતે પોલીસે જાહેર કરેલા ખુલાસા મુજબની વાત કરીએ તો પ્રવીણે હાથમાં એક લાકડું રાખ્યું, પગમાં ચપ્પલ પહેરીને જેલની દિવાલ પર ચડીને દિવાલ પર લગાવેલ લોખંડની એંગલ અને તેમાંથી પસાર થતા વાયર ઉપરથી તે કૂદીને નાસી ગયો હતો.
એમણે એણે બહુ ચોક્કસપણે કીધું છે કે શરૂઆતમાં હું મને એવું જાણવા મળેલું કે આ વાયરમાં કરંટ જાય છે, એટલે મારે નાસી જવાની ખૂબ જ ઈચ્છા હતી અને એટલા માટે થઈને હું લોખંડની વસ્તુઓ કે નીચે કંઈ પડેલી વસ્તુઓ એ ઉપર નાખતો હતો. પછી મેં મારું જે સ્લીપર હતું એ પણ ત્યાં અટકાવવા કોશિશ કરેલી અને મને ખાતરી થઈ કે આમાં કરંટ પાસ થતો નથી. કરંટ પાસ થતો નથી એ ને કારણે થઈને હું એ તાર પકડીને જ હું બીજી સાઈડે પડેલો છું.
પરંતુ પોલીસે કરેલો આ ખુલાસો ગળે ઉતરે તેવો નથી. તો એક થિયરી એવી પણ હોઈ શકે છે કે પ્રવીણે પહેલા એ પણ ચેક કર્યું હોય કે વીજ કરંટ પસાર થઈ રહ્યો છે કે નહીં, જે બાદ તેને માલુમ પડ્યું કે વીજ કરંટ પસાર થઈ રહ્યો નથી, જે બાદ તે ઓલિમ્પિક ખેલાડીની જેમ હાથમાં મોટી લાકડી લઈને દિવાલ જમ્પ કરીને નાસી ગયો હોઈ શકે છે, એકદમ ફિલ્મી સ્ટાઇલે. આવું શક્ય બની શકે છે. અને જો આવી રીતે ઓલિમ્પિક ખેલાડીની જેમ પ્રવીણ જેલની વીસ ફૂટ જેટલી દિવાલ કૂદીને ગયો હોય તો તે ખૂબ જ ખતરનાક વાત છે, જે બાદ તો જેલની અંદર બાંબુના લાકડા રાખવા પણ જોખમી બની શકે છે. કેમેરામેન જીતુ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.